નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સૂર્યનારાયણ બાગ ખાતે વૃક્ષ ધરાશાયી થતા અનેક લારીઓ અને દ્વિચક્રી વાહનો નીચે દબાઈ ગયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વડોદરાના સૂર્યનારાયણ બાગ ખાતે એક આસોપાલવનું વૃક્ષ ધરાશાયી થયું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં આ વૃક્ષ પડતા અનેક લારીઓ અને દ્વિચક્રી વાહનો નીચે દબાઈ ગયા હતા. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક પહોંચી હતી અને રોડ ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં યોગ્ય રીતે ટ્રીમ ન કરાતા વૃક્ષ પડ્યું હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
પોસ્ટ ઓફિસ રાવપુરા પાસે એક ઝાડ પડ્યું હતું. અ, તેની નીચે ટુ વ્હીલર વાહનો અને એક રિક્ષા ફસાયેલ છે, એટલે તાત્કાલિક અ, વડોદરા ફાયર બ્રિગેડની ટીમ અ, સ્થળ પર કામગીરી કરી રહી છે અને અ, એકવાર ઇલેક્ટ્રિક વાયર અ, પડેલ છે, માટે જીબીનો સપ્લાય બંધ થાય તેના પછી અ, કામગીરી ચાલુ કરીને થોડી વારમાં અ, રસ્તો ક્લિયર કરવાની અ, પ્રયાસ કરશું.
કેટલા વાહનો હતા ટોટલ?
અ, ચારથી પાંચ ટુ વ્હીલર દેખાઈ રહી છે હાલમાં અને એક રિક્ષા છે અને એક બાજુમાં ફોર વ્હીલર છે. ફોર વ્હીલરને કંઈ નુકસાન નથી થયું, બટ તેના સિવાયના.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.